રાધે રાધે, આપ સૌનું સ્વાગત છે. આજે આપણે ગુજરાતી ટીવી ડોટ કોમ પર સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત શ્રી પ્રેમાનંદજી મહારાજના સત્સંગના એક અંશ પર એમ કે ઊંડાણપૂર્વક વાત કરીશું. આપણે સમજવાનો પ્રયત્ન કરીશું કે મહારાજજી ભૂતકાળમાંથી મુક્ત થવા, વર્તમાનમાં જીવવા અને નામ જપ વિશે શું માર્ગદર્શન આપે છે અને પેલો મોહ અને અહંકાર, એનાથી કઈ રીતે બચવું.
બરાબર. અને આ સ્ત્રોત ખરેખર અગત્યનો છે, કારણ કે એ આજના જમાનામાં, મતલબ કે આટલા બધા વિક્ષેપો વચ્ચે આધ્યાત્મિકતાને જીવનમાં કઈ રીતે વણવી એની વ્યવહારુ વાત કરે છે. મહારાજજીની શૈલી બહુ સરળ પણ ગહન છે.
તો શરૂઆત કરીએ પેલી વાતથી. મહારાજજી કહે છે કે ભૂતકાળ એક સ્વપ્ન છે, એના પર વિચાર કરવાથી વર્તમાનનો અમૂલ્ય સમય વેડફાય છે. આ સાંભળવામાં તો સરળ લાગે છે, પણ ભૂતકાળ છોડવો એ સહેલો નથી હોતો, ખરું ને?
હા, સાચી વાત છે, સહેલું તો નથી જ. પણ અહીં મુખ્ય ભાર એ છે કે વર્તમાન ક્ષણ કેટલી કિંમતી છે. એમનું કહેવું છે કે અત્યારે આ જ પળે આપણે ધર્મ પ્રમાણે કર્મ કરીએ અને ભગવાનનું નામ લઈએ. ભૂતકાળ ભલે ગમે તેવો હોય, સારો કે ખરાબ, એને ઉદાહરણ આપ્યું છે સ્ત્રોતમાં કે ગર્ભાવસ્થાનું કષ્ટ માતા ભૂલી જાય છે, એમ ભૂતકાળને ભૂલી વર્તમાનમાં જીવવાનું છે.
એને જવા દેવાનો.
સમયની કિંમત સમજવી બહુ જરૂરી છે.
હમ ભૂતકાળની વાત તો થઈ, પણ વર્તમાનમાં જે સંબંધો છે, વસ્તુઓ છે, એના પ્રત્યે પણ મોહ રહે છે. સ્ત્રોતમાં કહ્યું છે કે સાચો સંબંધ તો માત્ર ભગવાન સાથે જ છે, બાકી બધું ક્ષણિક છે. આ વાત ગળે ઉતારવી થોડી અઘરી નથી?
અઘરી લાગે, હા, પણ એ જ તો દેહાભિમાનને ઓગાળવાનો માર્ગ છે. દેહાભિમાન એટલે શું? હું અને મારું. સ્ત્રોતમાં જેને કર્તા ભોગતા ભાવ કયો છે, મતલબ કે હું કરું છું અને હું ભોગવું છું એવો ભાવ. આ જ અહંકાર છે.
તો આ અહંકારનો ઓગાળવો કઈ રીતે? એનો કોઈ ઉપાય બતાવ્યો છે?
હા, ચોક્કસ. મહારાજજી સ્પષ્ટ કહે છે, એક તો નિરંતર નામ જપ, પછી સાત્વિક અને ઓછો આહાર, સત્સંગ કરવો અને અને પેલું નિષ્કામ કર્મ, એટલે કે ફળની આશા રાખ્યા વગર પોતાનું કામ કરવું.
નિષ્કામ કર્મ, બરાબર.
અને મુખ્ય સમજ એ કેળવવાની છે કે અહીં કશું કાયમી નથી, બધું નાશવંત છે. આ સમજાય એટલે મોહ આપોઆપ ઓછો થવા માંડે.
તમે નામ જપની વાત કરી, એના પર તો મહારાજજી ખૂબ ભાર મૂકે છે, પણ એ કરવો કઈ રીતે? કોઈ કે માળા ગણો, કોઈ કે ભાવથી કરો. શરૂઆત કરનાર માટે શું સલાહ છે?
જુઓ, સ્ત્રોત પ્રમાણે શરૂઆતમાં નિયમિતતા માટે ગણતરી રાખવી સારી છે, જેમ કે રોજ અગિયાર માળા કરવી. એનાથી એક નિયમ બંધાય.
હમ એક ટેવ પડે.
હા, બરાબર. પણ અંતિમ લક્ષ્ય તો એ છે કે જપ અખંડ ચાલે, ભાવપૂર્વક. મન તો ભટકવાનું જ છે, એનો સ્વભાવ છે, પણ એને પ્રેમથી પાછું વાળીને નામમાં લગાવવાનું છે.
મહત્વનું એ છે કે જીભ બોલે, મન સાંભળે અને માળા ફરે, ત્રણેય એક સાથે હોય.
એટલે સાંભળવા કરતાં કરવા પર વધુ ભાર છે.
બિલકુલ. મહારાજજી એ જ કહે છે, નામ જપ એ મનની શુદ્ધિ માટે અનિવાર્ય છે, એ એક સાધન છે.
સમજી ગયો. પણ હવે મારો પ્રશ્ન એ છે કે જે લોકો સંસારમાં છે, ગૃહસ્થ છે, નોકરી ધંધો કરે છે, એમના માટે આ બધું શક્ય છે? એમણે ભક્તિ કઈ રીતે કરવી?
હા, આ બહુ વ્યવહારુ પ્રશ્ન છે અને મહારાજજી એનો જવાબ પણ આપે છે. દરેક માટે ભક્તિનો માર્ગ સરખો ન હોઈ શકે. જે જેનું કર્તવ્ય છે એ પ્રમાણે ભક્તિનું સ્વરૂપ બદલાય.
દાખલા તરીકે?
પોતાની ફરજ પૂરી ઈમાનદારીથી, નિષ્ઠાથી, કોઈ ડર કે લાલચ વગર બજાવવી એ જ મોટી ભક્તિ છે. અને સાથે સાથે નામ જપ તો ચાલુ જ રાખવાનું.
અચ્છા, એટલે પોતાનું કામ બરાબર કરવું એ પણ ભક્તિ જ છે.
હા, અને અન્યાય ન કરવો, અધર્મથી બચવું, આ બધું ગૃહસ્થ માટે પણ એટલું જ લાગુ પડે છે. કર્મ કરતા કરતા નામ સ્મરણ કરવું એ સહજ બનાવવાનું છે.
સરસ. અહીંયા કર્મની વાત આવી તો સ્ત્રોતમાં પેલી બે પંક્તિઓ, કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા અને હોય હે સોઈ જો ram રચી રાખા, આ બંને વચ્ચેનો સંબંધ પણ સમજાવ્યો છે. એ થોડું સ્પષ્ટ કરશો? કર્મ મોટું કે પછી જે થવાનું છે એ જ થશે?
હા, આ થોડો ગૂંચવાડા જેવો મુદ્દો લાગે પણ છે નહીં. જો, કર્મનું ફળ તો મળે જ છે, એ નિયમ છે, પણ મનુષ્ય જીવનનો હેતુ માત્ર કર્મફળ ભોગવવાનો નથી, એનાથી ઉપર ઉઠીને ભગવાનને પામવાનો છે.
એટલે કર્મ તો કરવું પણ ફળ
ફળની આસક્તિ છોડી દેવી અને ભગવાન પર પૂરો ભરોસો રાખવો, સંપૂર્ણ શરણાગતિ, એ જ શ્રેષ્ઠ માર્ગ છે. જેમ સુગ્રીવે બધું રામજી પર છોડી દીધું. આજના કળિયુગમાં જ્યાં ચારે બાજુ નૈતિકતાનું સ્તર નીચે જઈ રહ્યું છે, ત્યાં તો આ બહુ જ જરૂરી છે. ખૂબ સાવધાનીથી રહેવું, નામ જપ કરવો અને શક્ય હોય તો પરોપકાર કરવો. આ જ પોતાનું કલ્યાણ સાધવાનો રસ્તો છે.
ખૂબ જ સ્પષ્ટતાથી સમજાવ્યું. તો આખી ચર્ચાનો સાર કાઢીએ તો એમ કહી શકાય કે વર્તમાનમાં જીવો, સતત નામ સ્મરણ કરો, મોહ અને અહંકારથી બચો, નિષ્ઠાથી કર્તવ્ય પાલન કરો અને ભગવાનને શરણે જાઓ.
બરાબર. અને એ પણ યાદ રાખવું કે નામ જપ અને પરોપકાર, આ બે વસ્તુઓ મનની શુદ્ધિ અને સકારાત્મક દૃષ્ટિકોણ માટે ખૂબ જ મહત્વની છે. મહારાજજીનું આ માર્ગદર્શન ખરેખર અમૂલ્ય છે, ખાસ કરીને આજના સમયમાં.
હમ અ, શ્રોતાઓ માટે એક વિચાર અહીં મૂકીને આપણે વિરામ લઈએ. આજની આટલી બધી ભાગદોડ, નકારાત્મકતા અને વિક્ષેપો વચ્ચે આપણા મનને સ્થિર રાખીને, શુદ્ધ રાખીને ઈશ્વર સાથે સતત જોડાયેલા રહેવું એ આપણા માટે કેટલું શક્ય છે અને એનાથી એ વધુ કેટલું જરૂરી છે? આ ચર્ચા આપને કેવી લાગી એ વિશે આપના વિચારો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. ગુજરાતી ટીવી ડોટ કોમને લાઇક કરજો, આ માહિતી મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. રાધે રાધે.